રાપર તાલુકાના રામવાવ ગામની ગૌચર જમીનોના દબાણો દૂર કરવા માટે છેલ્લા પંદર દિવસથી અનશન પર બેઠેલા શિવુભા દેશળજી જાડેજાએ આજરોજ પારણા કર્યા બાદ આજરોજ કચ્છ કલેક્ટરની શ્રીની મુલાકાત લીધી અને રાપર તાલુકાના રામવાવ ગામની ગૌચર જમીન સર્વે નંબર ચાર નવ છ છ નવ છ સાત અને નવ છ આઠ પર કરેલા દબાણો દૂર કરવા માટે છેલ્લા પંદર દિવસથી અન્નનો ત્યાગ કરેલ પ્રાંત અધિકારી સાહેબશ્રી અને સંજયભાઈ બાપટ અને અગ્રણીઓ દ્વારા પારણા કરાવેલ, પરંતુ લેન્ડ ગ્રેબિંગની અરજીઓ કલેક્ટરમાં ન પહોંચી હોવાની જાણકારી અને રામવાવ ગામમાં ફરી દબાણ કરાતું હોવાની શિવુભા જાડેજા, ઇકબાલ શેખ, સંજય બાપટ કલેક્ટર સાહેબને રૂબરૂ મળી રજૂઆત કરતા કલેક્ટર સાહેબશ્રીએ પ્રાંત અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને સૂચના આપવામાં આવેલ. આપ નેતા અને કચ્છ જિલ્લાના ગાય બચાવ ગૌચર બચાવ અભિયાન ચલાવતા સંજયભાઈ બાપટે દિવાળી સુધી તંત્ર જો કાર્યવાહી નહીં કરે તો હાઈકોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી. શિવુભા જાડેજાએ કતકોટ રામવાવની વચ્ચે સરકારી જમીન બાવીસ લાખમાં વેચાતી હોવાનો આક્ષેપ કર્યો હતો.
રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ જાડેજા શિવભાઈ સજી, ગામ રામવાવ અને રાપર તાલુકાની રામવાવ ગામની ગૌચરમાં અગાઉ લડતા આવ્યા છે. હમણાં બે દી પહેલાં પ્રાંત સાહેબે પારણા કરાયા અને લેન્ડ ગ્રેબિંગનો જે એ અભિપ્રાય આજે ખા પ્રાંત સાહેબથી પણ મારે ફોન દ્વારા વાત થઈ હતી કે હું ખુદ રૂબરૂ લઈને આવું છું અને કલેક્ટર સાહેબની હમણાં વીસ મિનિટ પહેલાં મુલાકાત કરી હતી અને સાહેબે એવું ટીડીયા સાહેબ ડીડીયા સાહેબને ફોન કરવાનું કીધું હતું અને તાત્કાલિક ધોરણે ગૌચર જમીન ખાલી કરવામાં કરાવી આપશું એવી જો બાંયધરી પણ આપી છે. અને જે અત્યારે ગૌચર જમીનની અંદર જેસીબી હાલે રહી એ પણ મેં એમને કીધું કે આમ તાત્કાલિક ફોન કરીને કહીએ છીએ. અને જે બાવીસ લાખમાં રબારી જે વેચી રામવાવની જમીન, એનો પણ વાત કરી, તાત્કાલિક ધોરણે જે થતું હશે એ કે આ અઠવાડિયાની અંદર અમે કરી આપશું એવું મને કલેક્ટર સાહેબે ખુદે કીધું અને કલેક્ટર સાહેબના સારા અભિપ્રાય પણ આવ્યા.
હમણાં જ જે પંદર દિવસ અનશન પર બેઠ્યા બેઠા અને અડધા દિવસ માટે એમણે જળનો ત્યાગ કર્યો અને ત્યારબાદ માન્ય કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત અધિકારી સાહેબશ્રીની મધ્યસ્થીથી એમના પારણા કરાવ્યા એવા શિવુભા દેશરજી જાડેજા, જે રામવાવની સર્વે નંબર નવસો છાસઠ, સડસઠ અને અડસઠની રજૂઆત કરેલી, એ બાબતે એકતાલીસ જેટલી કે પિસ્તાલીસ જેટલી નોટિસો અપાઈ ગયેલી છે દબાણકારોને. એની સાથે ત્રીસ જેટલી ઓનલાઈન લેન્ડ લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદો દાખલ થઈ થઈ ગયેલ છે. એની તપાસ કરવા માટે આજે કલેક્ટર સાહેબશ્રી પાસે આવેલા.
હજી અહીં જે લેન્ડ ગ્રેબિંગની ફાઇલો છે એ પહોંચી નથી, ત્યાં તપાસ અર્થે પ્રાંત અધિકારી સાહેબ શ્રી પાસે છે. કલેક્ટર શ્રી સાહેબ દ્વારા આશ્વાસન મળેલું છે કે તાત્કાલિક ધોરણે જે પણ કાર્યવાહી નીતિ નિયમ મુજબ છે એ નીતિ નિયમ મુજબની કાર્ય કાર્યવાહીઓ કરશું. દબાણો જે છે દબાણો તાત્કાલિક એને સર્વે કરી અને એને દૂર કરવાની પણ કામગીરી કરવામાં આવશે. હવે અમારે આ અહીંથી પંદર દિવસ કે મહિનો દિવસ જે સરકારી કામગીરી છે સરકારી કામગીરીની અમે રાહ જોઈશું. અમે અત્યારે તંત્ર પર ભરોસો રાખી અને છેલ્લા ત્રીસ દિવસ સુધી સતત આની દેખરેખ રાખીશું. જો આ કાર્યવાહી કોઈ પણ જાતની નહીં કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટમાં શિવુભા અગાઉ પણ જઈ ચૂકેલા છે. એ જ કોર્ટને આદેશને અનુસરીને કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરવા માટે અમે ફરીથી, એટલે કે લગભગ હવે દિવાળીની આસપાસ હાઈકોર્ટની અંદર પણ જશું. જો તંત્ર અમને અહીંથી સાથ સહકાર આપશે અને જે દબાણો છે ખરેખર એ દબાણો જો દૂર કરશે તો તંત્રનો આભાર માનીશું, અન્યથા અમારે હાઈકોર્ટની અંદર જવાની ફરીથી ફરજ પડશે.